ગુજરાતભરના ખેડૂતો હાલ જ્યારે માવઠાનો માર સહન કરી રહ્યા છે, કુદરત કોપાયમાન થયો અને ખેડૂતોએ જે મહેનતથી જે વાવેતર કર્યું હતું એ વાવેતર ઉગી ગયું હતું અને અંતે ખેડૂતની જે મહેનત હતી એના પર પાણી ફરી વળ્યું છે. હાલ જે સત્તા પક્ષે ભારતીય જનતા પાર્ટી, વિરોધ પક્ષે તમામ જે પક્ષના જે નેતાઓ છે એ ખેડૂતોની મદદ કરવા માટે પક્ષના નેતાઓ તો ઠીક, અન્ય જે સામાન્ય લોકો છે, ઉદ્યોગપતિઓ છે એ પણ ખેડૂતોની મદદ કરવા માટે પ્રયાસો કરી રહ્યા છે. ત્યારે ગુજરાતનું જે વિરોધ પક્ષ છે કોંગ્રેસ, તેણે ખેડૂતો માટે હાલ એક મોટી જાહેરાત કરી છે અને ખેડૂતોની મદદ જે છે એમાં વધારો કરવા માટે પ્રયાસ કર્યો છે. શું છે સમગ્ર વિગત જાણીએ અહેવાલમાં. જય હિન્દ BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. હાલ ગુજરાતમાં જે ખેડૂતો છે એ પાયમાલ થવાના આરે ઊભા છે, કારણ કે જે પણ પાક હતો એ માવઠાના કારણે નુકસાન થઈ ગયું છે અને પાક જે બધો હતો એ ધોવાઈ ગયો છે. પાથરા જે ખેડૂતોના હતા એ પલળી ગયા છે અને માવઠાનો જે માર છે એ ખેડૂત અત્યારે જે સહન કરી રહ્યો છે. સત્તા પક્ષ અને વિરોધ પક્ષ દરેક જે છે એ ખેડૂતોની મદદ કરવા માટે પ્રયાસો કરી રહ્યા છે. ત્યારે કોંગ્રેસ દ્વારા એક મોટી જાહેરાત કરવામાં આવી છે. કોંગ્રેસના જે ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ છે અમિત ચાવડા, એમના દ્વારા એવી જાહેરાત કરવામાં આવી છે કે જો ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની જે સરકાર છે એ ખેડૂતોનું જે દેવું છે એ માફ કરી દેશે તો આ દેવા માફીની અંદર કોંગ્રેસના ગુજરાતમાં જે પણ ધારાસભ્યો છે એ બધા ધારાસભ્યો પોતાનો જે પગાર છે એનું આર્થિક યોગદાન આપશે. અને અમિત ચાવડાની આ જે જાહેરાત છે એની સાથે પાટણના કોંગ્રેસના જે ધારાસભ્ય છે kirit patel, એમણે પણ મુખ્યમંત્રીને લેખિતમાં આવી રજૂઆત કરી છે કે જો જરૂર પડશે તો અમે અમારા બે પગાર પણ ખેડૂતોને આર્થિક સહાય માટે યોગદાન સ્વરૂપે આપીશું. આ વિશે આપણે પાટણના જે ધારાસભ્ય છે kirit patel, એમની પાસેથી વધુ વિગતો મેળવીએ કે આખો વિષય શું છે.
આ વિશે વાત કરવા માટે પાટણના ધારાસભ્ય kiritbhai patel આપણી સાથે જોડાયા છે. કિરીટભાઈ, અમિત ચાવડા દ્વારા પણ આ જાહેરાત કરવામાં આવી છે અને તમે પણ મુખ્યમંત્રીને લેખિતમાં આ વિષયને લઈને રજૂઆત કરી છે, શું વિષય છે?
જો જે રીતે છેલ્લા ઘણા સમયથી ગુજરાતના ખેડૂતોની પરિસ્થિતિ એ કંગાળ બની છે, વધુ પડતો વરસાદ હોય અને પાછળથી માવઠાના લીધે ખેડૂતો આર્થિક રીતે પાયમાલ બન્યા છે.
જી
અગાઉ પણ મેં વડાપ્રધાન અને મુખ્યમંત્રીને પત્ર લખી અને ગુજરાતના ખેડૂતો માટે ખાસ પ્રકારનું પેકેજ જાહેર કરવા માટે વિનંતી કરી હતી. એટલા માટે કે અગાઉ પણ જ્યારે ખેડૂતોની પરિસ્થિતિ ખરાબ હતી ત્યારે કેન્દ્રની કોંગ્રેસ સરકારે સમગ્ર દેશના ખેડૂતોનું દેવું માફ કરેલું હતું.
જી
એક બાજુ ગુજરાત સરકાર એવું કહે છે કે અમારું રાજ્ય ગુજરાત રાજ્ય એ દેશમાં નંબર 1 રાજ્ય છે, આટલી બધી આવકો થાય છે અને ઉદ્યોગપતિઓને બહુ મોટા લાભો, સબસિડીઓ અને ફાયદાઓ આપવામાં આવે છે, ત્યારે ખેડૂતોને કોઈ ફાયદો આપવામાં આવતો નથી. એના માટે અમે આજે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે કે ખેડૂતોનું જો દેવું માફ કરવામાં આવે તો અમારો જે ધારાસભ્ય તરીકેનો પગાર મળે છે એમાં બે પગાર અમે રાજ્ય સરકારને અર્પણ કરીશું.
જી, અને કિરીટભાઈ, જે રીતે જાહેરાત કરવામાં આવી છે કે ખેડૂત દીઠ 125 મણ પાકની ટેકાના ભાવે ખરીદી કરાશે, તો એને લઈને તમારું શું માનવું છે?
જો જે રીતે મગફળી હોય કે કપાસ હોય કે રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવની જે વાત કરવામાં આવે છે, અત્યાર સુધીમાં તો ચાલુ સાલે તો સૌરાષ્ટ્રની અંદર અને ઉત્તર ગુજરાતની અંદર મગફળીનો પાક નિષ્ફળ ગયો છે અને મગફળીનો પાક તો એક મહિના પહેલા ખેડૂતોએ 15-20 દિવસ પહેલા કાઢી નાખ્યો હોય અને ખેડૂતોને જયારે આર્થિક પરિસ્થિતિ, આર્થિક પૈસાની જયારે જરૂર હોય ત્યારે ખેડૂતો સીધે સીધો માલ વેચી દે છે.
જી.
જયારે ખેડૂતો માલ વેચી દે છે એના પછી ખેડૂતો પાસે કોઈ માલ હોતો નથી, એટલે સરકાર ટેકાના ભાવે ખરીદી કરે છે અને એનો લાભ માત્ર ને માત્ર વેપારીઓ કે જે મળતિયા ખેડૂતો હોય છે કે મળતિયા નેતા હોય છે એ જ લે છે. ખરેખર ખેડૂતોને કોઈ ફાયદો થતો નથી. એટલે ખરેખર તો એક વર્ષ પહેલા એમએસપી જાહેર કરવી જોઈએ અને જ્યારે ખેડૂતનો માલ પાકે ત્યારે એ ખેડૂત સીધે સીધો એમએસપી ના ભાવે વેચી શકે અથવા જે ભાવે એમએસપી જાહેર થઈ હોય એ વેપારીને સીધે સીધો ખેડૂત વેચે અને જે તફાવત હોય, દાખલા તરીકે 1500 રૂપિયા મગફળીનો એમએસપી જાહેર કરી અને ખેડૂતે ખુલ્લા બજારની અંદર 1400 રૂપિયામાં વેચ્યો તો 100 રૂપિયાનો જે ડિફરન્સ છે ખેડૂતને સરકારે આપી દેવો જોઈએ. શા માટે ખેડૂતને છેલ્લે સુધી રાહ જોવડાવવામાં આવે છે અને મર્યાદા શા માટે? કોઈ ખેડૂત મોટો ખેડૂત હોય એને 50 મણ કે 50 કે 20 વીઘા મગફળી વાવી હોય તો એની મગફળી વધુ થાય તો એને બાકીની 125 મણ સિવાય બાકીની મગફળીનું શું કરવાનું? એટલે ખેડૂતોનું ખરેખર જે એકચ્યુઅલ વાવેતર થયું હોય એ વાવેતરના આધારે એમને એમએસપી ના ભાવે ખેડૂતનો પાક ખરીદવો જોઈએ.
જી.
તો kirit patel અને કોંગ્રેસ દ્વારા આ જાહેરાત કરવામાં આવી છે. અમિત ચાવડાએ પણ એવું કહ્યું છે કે કોંગ્રેસના જેટલા પણ ધારાસભ્યો છે એ ખેડૂતોને આર્થિક યોગદાન આપવા માટે પોતાનો જે પગાર છે આપી દેશે. અને કિરીટ પટેલે વ્યક્તિગત રૂપે પણ મુખ્યમંત્રીને પત્ર દ્વારા રજૂઆત કરી છે કે જરૂર પડશે તો હું મારા 2 મહિનાનો જે પગાર છે એ ખેડૂતોને આર્થિક સહાયમાં યોગદાન સ્વરૂપે આપીશ. હવે જોવું એ રહ્યું કે ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે એ આ વિષયને લઈને શું પગલાં લે છે અને ખેડૂતોના હિત માટે આગળ શું પગલાઓ લેવામાં આવે છે. આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.